અચ્છા, તમે મોતિયામાં કીધું કે 40-50 વર્ષ પછી સ્વાભાવિકતા મોતિયા આવે, તો એ રીતના Diabetes કેટલી ઉંમર પછી આવે કે આજકાલ કેવા કિસ્સા આવે છે એના લગતા?
આજકાલ છે ને ડાયાબિટીસના દર્દીઓમાં કોઈ ઉંમરનો બાધ નથી. ખૂબ નાની ઉંમરના બાળકોમાં પણ Diabetes જોવા મળે છે અને 70-80 વર્ષના ઉંમરના વ્યક્તિઓમાં પણ ફર્સ્ટ ટાઈમ Diabetes detect થયો હોય એવું પણ બને છે. એટલે ઉંમરનો કોઈ બાદ નથી. નાની ઉંમર 5-10 વર્ષથી લઈને 80-90 વર્ષ સુધીના વ્યક્તિઓમાં Diabetes જોવા મળે છે. એટલે એવી કોઈ પણ ઉંમર નથી કે જેમાં આપણે કહી શકીએ કે ના, આટલી ઉંમરનાને Diabetes ના થાય. એ આજકાલ દરેક ઉંમરમાં જોવા મળે છે.
અચ્છા, એટલે ડાયાબિટીસને લઈને ઘણી બધી અલગ અલગ માન્યતાઓ હોય છે. ખાસ કરીને એક માન્યતા એવી છે કે Diabetes અને ડાયાલિસિસ, આ એટલે આ ડાયાબિટીસમાં ડાયાલિસિસ કેટલું જરૂરી છે? પહેલાં તો મારે એ પૂછવું છે, પછી માન્યતાની ચર્ચા તો આપણે પછી કરીએ.
ડાયાબિટીસના જે મુખ્ય 5 કોમ્પ્લિકેશન્સ છે એમાં એક સૌથી અગત્યનું કોમ્પ્લિકેશન છે જેને અમે ડાયાબિટીક નેફ્રોપથી કહીએ છીએ. ડાયાબિટીક નેફ્રોપથી એટલે કિડની તમારી નબળી પડવી. જ્યારે Diabetes કંટ્રોલમાં નથી તો એનો સૌથી વધારે જે લોડ પડે છે એ કિડની પર પડે છે, કારણ કે નોર્મલી આપણા શરીરમાં કુદરતે એટલી સરસ રચના કરેલી છે કે આપણે ગમે એટલું ખાઈએ પરંતુ સુગર પેશાબમાં જતો નથી, અને એવી જ રીતે નોર્મલી પ્રોટીન જે આપણા શરીરમાં છે એ પણ નોર્મલી પેશાબમાં જતું નથી. પરંતુ જ્યારે Diabetes વધે છે ત્યારે કિડનીને ડેમેજ થવાની શરૂઆત જો કંટ્રોલમાં ના હોય તો સૌથી ઝડપથી થાય છે. બીજા બધા અંગોમાં જ્યારે Diabetes અનકંટ્રોલ હોય તો ડેમેજ થવાની શરૂઆત કિડની પછી બીજા અંગોમાં મોટાભાગના કેસોમાં થતા હોય છે, જેમાં આંખો પણ આવી ગઈ, હૃદય પર આવી ગયું, લોહીમાં, હા, હૃદયમાં પણ ડેમેજ થઈ શકે, બ્લડમાં પણ પ્રોબ્લેમ થાય, કોલેસ્ટ્રોલ વધે, બીપી વધે, પગની નસો, હાથની નસોમાં પણ પ્રોબ્લેમ થાય.
હૃદય બી ડેમેજ છે.
એવી રીતે બીજું જનરલાઇઝ ન્યુરોપથી કહેવાય કે જે ચેતાતંત્રની જે જ્ઞાનતંતુઓ કહેવાય એ પણ વીક પડતા હોય. પરંતુ સૌથી વધારે પ્રમાણ ડાયાબિટીક નેફ્રોપથીમાં હોય છે. અને કિડની જેવી ડેમેજ થાય એટલે આપણા શરીરનું જરૂરી પ્રોટીન ધીરે ધીરે કરતાં શરીરમાંથી ઓછું થવા માંડે અને એના લીધે પ્રોટીન લોસ થાય. પ્રોટીન લોસ થાય એટલે શરીરમાં વીકનેસ આવે. વીકનેસ આવે એટલે સામાન્ય બીમારી જે આપણને ન થતી હોય એ ઝડપથી થાય, ઇન્ફેક્શન વારંવાર થાય, સોજા આવે, થાક લાગે. આ બધા કારણોસર તમારી કિડની વીક થઈ ગઈ છે એવું કહેવાય, જેને અમે અગેન ડાયાબિટીક નેફ્રોપથી કહીએ. પરંતુ જ્યારે કિડનીની એક મિનિટની બોડીમાં જે ફિલ્ટરેશન કરવાની ક્ષમતા હોય છે જેને અમે જીએફઆર કરીએ છીએ, eGFR, એટલે એની વેલ્યુ 60થી નીચે થાય છે તો તમારી કિડની ઘણી બધી વીક પડી ગઈ છે. અને શરીરમાં નોર્મલી જે પેશાબમાં પ્રોટીન જવાનું પ્રમાણ છે 200 માઇક્રોગ્રામ કરતાં ઓછું હોવું જોઈએ, એ જ્યારે વધી જાય તો આવનારા સમયમાં તમારી કિડની ધીરે ધીરે વીક થશે. સિરમ ક્રિએટિનિન નામનો અમે જે રિપોર્ટ જોતા હોઈએ છીએ, એ જ્યારે 1.3થી વધે, 3, 4, 5 જેવો પહોંચી જાય, તો પછી તમારે ડાયાલિસિસ કરાવવું પડે. એટલે Diabetes જો ધ્યાનમાં ન રાખીએ, કંટ્રોલ ન કરીએ, તો કિડની ડેમેજ થવાના ચાન્સીસ ખૂબ વધારે હોય છે.